એશિયાટિકનું નામ બહુ સાંભળ્યું હતું, સાઉથ ગુજરાતમાં આવેલી છે ને એની અંદર છે ને મારે ઈચ્છા થઈ કે ભાઈ આ નળ કેવી રીતના બને છે. હું અત્યારે Chikhali ગામમાં આવ્યો હતો, ત્યાં આગળ મારે આખી નળની પ્રોસેસ જાણવી હતી. પહેલાં તો જય માતાજી ભાઈ.
જય માતાજી, thank you so much.
અને એમાંય તમે કાઠિયાવાડનું નામ રાખ્યું છે, એની અંદર સાઉથ ગુજરાતની અંદર તમે ડંકો વગાડી, સૌથી મોટા મોટી ફેક્ટરી આપણી નળની.
હાજી હાજી, બિલકુલ.
નળ હોય, પછી સિલ્ક હોય કે સિંક હોય, એમાં તમારો અત્યારે ડંકો વાગી રહ્યો છે.
સિંક, હા,
ટોપ 3ની અંદર એમની બ્રાન્ડ આવેલી છે. અત્યારે હું આવી ગયો છું તમારી આ ફેક્ટરીને, મને નળ કેવી રીતના બને છે, મારી પ્રોસેસ લોકોને દેખાડ્યું તો બતાવશું આપણે.
ચોક્કસ ચોક્કસ બતાવો.
વિપુલભાઈ, મને એ જણાવો કે આ નળ બને છે કેવી રીતના? પહેલેથી લઈને ઠેક સુધી મને કહેજો કે મારા ઘર સુધીમાં બધાના ઘરમાં નળ તો હોય, આખા વર્લ્ડમાં કોઈ ઘર એવું નહીં હોય કે નળ વગરનું ઘર તો હોય જ નહીં હોય.
100%.
બધાને ઘર છે તો નળ તો જોઈએ.
નળ પ્રાઇમરી જરૂરિયાત છે.
અને એક ઘરની અંદર એક બે નહીં, લગભગ 10-10 15-15 નળ છે, ગણી લેજો તમારે ગણવા હોય ને તો. બાથરૂમમાં બે નળ હોય, પછી તમારે ટોટલી બધી જગ્યાએ નળનો યુઝ થાય ને થાય ને થાય.
રાઈટ રાઈટ, બિલકુલ.
તો હવે આપણી એશિયાટિક કંપની છે તો એનો નળ કેવી રીતના બને છે મને પહેલેથી લઈને ઠેક સુધીની પ્રોસેસ જણાવો ને.
નળની મેઇન એક બેઝિક પ્રોડક્ટ જે વસ્તુ વપરાય છે એ હોય છે બ્રાસ. બ્રાસ એટલે પિત્તળ, સાદી ભાષામાં.
અચ્છા, પિત્તળનો
તો બ્રાસ જે છે એના એક કન્ટેન હોય છે જેમાં અમે 59% મેન્ટેન કરીએ છીએ. નળ કોઈ પણ હોય, મોટે ભાગે બ્રાસમાંથી જ બનતા હોય છે આપણી ઇન્ડિયન કંપનીમાં.
કેમ બ્રાસના જ કેમ, લોખંડના નહીં, પ્લાસ્ટિકના નહીં કે?
બ્રાસ એવી ધાતુ છે કે જે સોફ્ટ હોય છે, એમાં લાંબા સમય સુધી એમાં કંઈ ખારાશ લાગતી નથી, જંગ પકડતી નથી અને લોંગ લાસ્ટિંગ હોય છે.
અચ્છા અચ્છા
તમે 10 વર્ષ પછી એ ભંગારમાં વેચવા જાઓ તો પણ તમને સારું એવું વળતર મળે.
અચ્છા,
એવી એક સોના જેવી વસ્તુ કહેવાય બ્રાસ.
બરાબર, કાચું સોનું છે.
કાચું સોનું જ છે અમારા હિસાબે તો.
હા.
હાજી, તો બ્રાસ જે છે એને અમે એક સિલ્લીમાંથી, ઇંગોટ કહેવાય છે એને, એ અમે રેડીમેડ કંપનીઓમાંથી પરચેસ કરીએ છીએ. ત્યાર પછી એને પ્રોસેસમાં અમારા પ્લાન્ટમાં એને અમે ઓગાળીએ છીએ 950થી 1000 ડિગ્રીમાં.
અચ્છા, આ અત્યારે ભઠ્ઠી છે એમાં ઓગાળવામાં આવે છે.
હાજી, આ ભઠ્ઠીમાં અમે 1000 ડિગ્રી ટેમ્પરેચર આપીને એને પીગાળીએ છીએ.
પહેલા એનું નળનું બીબું તૈયાર કરતા હશો ને કે નળ કેવી રીતના તૈયાર?
હા, નળનો એક સામાન્ય બીબું હોય છે જે રેતીમાંથી બને છે.
આ રેતીનું છે,
હા, રેતી આવે છે, એ રેતીની ઉપર અમે શું છે કે રેતીની જગ્યા હોય ત્યાં પાણી જવા માટેની જગ્યા બનાવવા માટે રાખીએ છીએ.
બરાબર.
જ્યારે આનું કાસ્ટિંગ થશે ત્યાર પછી આ રેતી કાઢી લેવામાં આવશે, એટલે પાણી જવા માટેની જગ્યા ક્લીન થઈ જાય.
બરાબર, ઓકે.
બરાબર છે. આ જે ડાઈ છે એ લોખંડની હોય છે, એમાં આપણે આ રેતીનું બીબું મૂકીએ છીએ.
બરાબર
આ બન્યા પછી આને આપણે એના જે આટા પાડવાના હોય છે, થ્રેડ આવે છે, તો એ થ્રેડ આપણે પાડવા માટે એને મશીનિંગ ડિપાર્ટમેન્ટમાં જઈએ આપણે.
બરાબર, ગ્રેડ આવે. આટા તો બધાના એક જ, આખા વર્લ્ડમાં સેમ જ આવતા હોય, મોટા ભાગે સેમ.
સેમ જ આવે, મોટે ભાગે સેમ આવે. અડધો ઇંચ અને પોણો ઇંચના નળ જનરલી બધી જગ્યાએ વપરાતા હોય છે.
ઓકે,
હવે આપણે મશીનિંગ ડિપાર્ટમેન્ટમાં જઈએ તો મશીનિંગમાં શું થાય કે નીચેના જે આટા હોય છે, ઉપરના આટા છે, બધા એમાં કરવાના આવે છે.
બરાબર.
ત્યાર પછી મશીનિંગ થયા પછી એને આપણે બફિંગમાં જશું કે જ્યાં એનું ઉપરનું જે ખરબચડી સરફેસ છે એને સાફ કરવામાં આવે છે, જેથી કરીને એની શાઇનિંગ આવી શકે.
આ આખું વ્યવસ્થિત એનું શાઇનિંગ આવે,
તો એ કર્યા પછી ફરીથી પાછું પોલિશિંગમાં આવે.
પાછી પોલિશ, એની ઉપર પોલિશ લાગવામાં આવે.
પોલિશિંગ આવે. પોલિશ એટલે વન ટાઈપ ઓફ એને સ્મૂથ કરવા માટે 300 ડિગ્રી, 400 નંબર, 500 નંબર રીતે એનું એક બેલ્ટ આવે છે.
અચ્છા, આ ઓલો મસાલો નાખીને થોડોક અને એને આખું પોલિશ કરો.
હાજી, એટલે એ એકદમ પોલિશ તમારા અરીસા જેવું થઈ જાય કે તમે એનો વાળ ઓળી શકો, આટલું બધું એને પોલિશ કરીએ છીએ.
અચ્છા, બરાબર.
પોલિશ કર્યા પછી જે મેઇન પાર્ટ આવે છે એની ઉપર ક્રોમ ચડાવવાનો હોય છે.
ક્રોમ ચડાવવાનો.
હાજી, તો ક્રોમનો અમારો જે પ્લાન છે ઇન હાઉસ છે, એમાં અમે અલગ અલગ કેમિકલ્સ નાના મોટા હોય છે.
ઓકે, બરાબર. એ ક્રોમ કમ્પ્લીટ થયા બાદ પછી સીધું
ક્રોમ થયા પછી ત્યાર પછી એને અમે લઈ જઈએ છીએ આપણે એની ક્યુસી માટે, કે જ્યાં ક્વોલિટી ચેક કરવામાં આવે છે કે એમાં લીકેજ છે કે નથી.
એક એક નળની ચેક કરવામાં આવે.
એક એક નળની કમ્પલસરી હોય છે.
આ અત્યારે તમે જે અમને બતાવ્યો છો, અત્યારે જે વિડીયોમાં તમે જે જોઈએ છે, આ ઘરની અંદર લાગશે, કેટલો ફ્લો હશે, કેટલું હશે, બધું ચેક કરવામાં આવે.
હા, હાજી, પહેલેથી પ્રી પ્લાનિંગ અને મેન્ટેન હોય છે.
પછી એમાં કદાચ કંઈ ખરાબ હોય તો એ કેન્સલ કરી દેવાનું ને,
હા, તો ફરીથી એને રિપેરિંગ કરીએ અથવા પાછું એને ઓગાળી દઈએ, ફરીથી બનાવીએ છીએ.
ઓગાળી નાખ. બરાબર
એનું કારણ છે કે અમારો નળ ક્યાં જશે અમને ખબર નથી.
બરાબર
જ્યારે બનાવીએ છીએ ત્યારે કચ્છમાં પણ જઈ શકે છે, વાપીમાં જઈ શકે છે અને એક્સપોર્ટ પણ થઈ શકે છે કે ભારતના બીજા કોઈ ખૂણામાં જાય તો ત્યાંથી કસ્ટમરને પાછો લાવવો એ ટફ હોય છે.
બરાબર બરાબર.
માટે અમે લોકો અહીંયા શું એક એક નળને કમ્પલસરી એરથી, એટલે કે હવાથી અને પાણીથી, એના એક નિયમ હોય છે, એ પ્રમાણે અમે એને ટેસ્ટ કરીએ છીએ, જેથી કરીને લીકેજ હોય તો અમને જ માલુમ પડી જાય કે આ લીકેજ છે, તો જેથી કરીને અમે એમને પાછા આગળ જવા ન દઈએ.
બરાબર. ત્યાંથી પહેલાં ટેસ્ટિંગ થાય, ટેસ્ટિંગ કર્યા બાદ પછી શું કરવામાં આવે?
હા, ટેસ્ટિંગ થાય. ટેસ્ટિંગ થયા પછી એના અલગ અલગ પાર્ટ્સ જે હોય, સ્પિન્ડલ હોય છે, એનું હાર્ટ હોય છે. સ્પિન્ડલ એટલે પાણીને જે રોકે છે અને છોડે છે એને, તો એ સ્પિન્ડલ અમે ફિટિંગ કરીએ છીએ.
બરાબર.
આખું ફિટિંગ કર્યા પછી પેકિંગ કરીને એને અમે ડિસ્પેચ કરીએ છીએ.
ભાઈ, આ હતી આપણી ચીખલીની અંદર સૌથી મોટામાં મોટી સાઉથ ગુજરાતની અંદર જે એમની ફેક્ટરી યુનિટ કે જે મને ખૂબ ગમી હતી. હવે આપણે એશિયાટિક નામ કેમ રાખ્યું છે મને એ જણાવો, કારણ કે આ નામ આવડું મોટું લાંબુ લાંબુ લાગે છે મને તો થોડુંક
એશિયાટિક તો રાખવું પડે, લાંબુ નથી પણ મજબૂત નામ છે, કારણ કે અમે સૌરાષ્ટ્રના છીએ ને, અને સૌરાષ્ટ્ર કે ગુજરાતી હોય એના માટે ગર્વ હોય છે આપણા સિંહ જુનાગઢના, ગીરના.
તાકાત વળવાનું છે. હા હા, યસ યસ.
તો એશિયાટિક નામ અમે એટલા માટે રાખ્યું કે અમે કંઈક વજનવાળું કરવા માંગતા હતા, એટલે કંઈક યુનિક, કોઈનું નામ ના હોવું જોઈએ, કોઈની કોપી ના હોવી જોઈએ.
અને કોઈનું નામ ના હોવું જોઈએ પાછું. યસ યસ,
એટલે ખાસ કરીને અમને એશિયાટિક લાયન તરીકે અમે એશિયાટિક અને બ્રાન્ડ પ્રમોટ કરી છે.
બસ. અને ખરેખર લાયન જેવું કામકાજ કરી રહ્યા છે કે આમ તમારી પાસે કેટલી વેરાયટી હશે ટોટલ
મારી પાસે લગભગ બાથરૂમ ફિટિંગ્સમાં 23થી 24 વેરાયટી છે. એમાં મિનિમમ 300 રૂપિયાની સિરીઝથી માંડીને 6-7 હજાર સુધીની સિરીઝ છે નળમાં. હાજી હાજી,
નળની અંદર? તો આ બધા જે લાગે છે સ્ટીલના, તો એની અંદર જે બધું યુઝ કરવામાં આવે છે પિત્તળ યુઝ કરવામાં આવતું હોય છે.
હા, 100% પિત્તળ જ આવે.
આ દેખાય છે ઉપર સ્ટીલ હોય છે, પણ અંદર જે બધું અંદર પિત્તળ હોય છે.
હાજી હાજી, બિલકુલ બિલકુલ પિત્તળ જ હોય છે, 100%.
આ એટલે આમ બધી જગ્યાએ કે આપણે આવી રીતના જ કે
ના ના, મોસ્ટ ઓફ દરેક કંપની આપણે ગુજરાતની જે કંઈ બ્રાન્ડ છે બધા જ પિત્તળમાં જ મોટે ભાગે બનાવે છે.
પિત્તળમાં જ બનવામાં આવતા હોય છે.
હાજી,
આ બધા મને નહોતી ખબર કે આવી રીતના થતા હશે. પહેલાં તો આ બધા આઉટ ઓફ કન્ટ્રીમાં જ બનતા હતા ને આ બધી વસ્તુઓ તો,
ઘણા બધા ચાઇનાથી આવતા છે, બીજા કન્ટ્રીમાંથી આવે છે.
પણ હવે તો આપણી આની ગુજરાતની અંદર મહારથી ને ગુજરાતી જ્યાં પહોંચે એટલે બધો ડંકો જ વગાડ.
આપણે ગુજરાતમાં તો બધા મહારથી છે, તમે જાણો છો. અમે થોડાક માર્કેટથી અલગ છીએ. જામનગરથી અમે અહીંયા ચીખલીમાં સાઉથ ગુજરાતમાં છીએ, પણ મેઇન માર્કેટ આનું જામનગર હતું, પણ અમે લોકો જામનગર જેવું જ અમે બનાવવાની કોશિશ કરીએ છીએ, કારણ કે બધી જગ્યાએ આપણો ગુજરાતનો ડંકો વાગવો જોઈએ, આવો અમારો એક એમ છે.
બરાબર. હા, બિલકુલ. હા, અને બિલકુલ અહીંયા આમની પાસે ઘણી બધી વેરાયટી છે. મને તો ખૂબ આનંદ થતો છે કે આ ગુજરાતી માણસો અત્યારે ક્યાં સુધી પહોંચી શકે છે એનું ઉત્તમ ઉદાહરણ છે. અને આ ફેક્ટરીની વિઝિટ કરી, તમને બતાવ્યું કે નળ કેવી રીતના બનતા હોય છે. મેં પણ પહેલી વખત જોયા, તમે જો પહેલી વખત જોયા તો મને કોમેન્ટ કરજો. હવે આ નળની વાત કરીએ તો આ નળ મને કઈ રીતના બજારમાં મળશે અથવા ઓલ ઇન્ડિયામાં કેવી રીતના મળશે મને એ જણાવો.
ગુજરાતમાં અમારી સંપૂર્ણ પ્રેઝન્સ છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત, ચાર જગ્યાએ અમારા સુપર સ્ટોકિસ્ટ છે.
બરાબર.
એ સિવાય સાઉથમાં 3થી 4 સ્ટેટ છે, ત્યાં અમારી પ્રેઝન્સ છે.
અધરવાઇઝ અમે તમને નંબર આપશું અમારો કસ્ટમર કેર, ત્યાં કોન્ટેક્ટ કરી.
બરાબર, આ કસ્ટમર નંબર છે, તો એ કસ્ટમરમાં વધારે ઇન્ક્વાયરી કરી શકે.
હાજી, આખા ભારતમાં તમને મળી શકે.
તમે પછી કોઈ તમારા ડીલર બનવા માંગતા હોય કોઈ,
હાજી, શ્યોર શ્યોર, welcome, કોઈ વાંધો નહીં.
તો એ પણ તમારે એમાં બધું પોસિબલ ખરું.
હાજી હાજી,
આ આપણી ગુજરાતની સ્પેશિયલ આ વિડીયો હતો, તો તમારા વિડીયો શેર અને સેવ કરવાનો છે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે આ મેક રણ તે દી આ ધરતી દગી. હરિઓમ તસ્ય, જય માતા. કાલના વર્ષ સુધી મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ આ નળની આ ફેક્ટરીનો વિડીયો તો જોવાની મજા આવી ગઈ. ઘરની અંદર નળ લગાડો તો કયો લગાડે?
એશિયાટિક.